Hello YouTube family, welcome back to my new vlog. તો બધા મિત્રોને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી રહ્યા છે સાડા પાંચ અને અત્યારે જાઉં છું જોગિંગ ઉપર. મિત્ર આવે છે લેવા. કોઈ દી તો નથી જાગ્યો, આજે વહેલા જાગી ગયો છું. જોગિંગ તો નથી કરતો કોઈ દી, ટ્રાય બાય મારું છું, આટા બાટા મારી જોઈએ. અહીંયા ગાંધીબાગ છે ને આ બધી વસ્તુ છે, આ જોવું. તમે વ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી ગયા આપણો મિત્ર આપણને લેવા. બગા મારી સવાર સવાર
સવારના સાડા પાંચ વાગ્યા.
કેટલા વાગ્યા?
સાડા પાંચ,
સાડા પાંચ વાગ્યા. સાડા પાંચમાં જગાડી દીધો એમ.
પોણા પાંચ, પોણા છ, પોણા છ.
કેટલા વાગ્યા? પોણા છ. એને હવાર એ મને હવાર હવારમાં જગાડી દીધો, મેં નહીં એને. હું તો ઉઠતો હોય. તો અમે જઈએ છીએ અત્યારે ગાંધીબાગે અને જોગિંગ કરીએ. જોગિંગ કરી કોઈ દીધે?
કોઈ દી નહીં.
મેં નથી કરી.
હું પેલા કરતા હતી, ત્રણ વર્ષ પેલા.
મેં તો કોઈ દી નહીં. આપણો ટાઈમ જ એવો છે ને દસ દસ વાગ્યામાં જાગવાનો.
રસ્તો દેખાડો, કાળો કાગળ છે.
અત્યારે કોઈ ન હોય. તો ફાઇનલી આપણે પૂગી ગયા ગાંધીબાગે. આ રહ્યો આપણો ગાંધીબાગ. હજી અંદર છે બધું જોવા દઉં. તો જઈએ છીએ, તમે વ્લોગમાં જોડાઈ રહેજો. મિત્ર જોગિંગ કરે છે, એને હરખી કઈ નહીં કાંક સારી જોગિંગ વોગિંગ કરે, જોગિંગ કરે.
હા, આપણે જોગિંગ કરી
હા, જોગિંગ કરવા થોડા યાર રખડવા આવ્યા સવાર સવારમાં.
ગાડી
હા, તો બધું સવારના ચાલુ હોય. અત્યારે આપણી આટલું કોણ કરે?
બગા આવે હજી મને
હજી કારણે બગા આવે છે. ચા પીવી? ચા નહીં, ઉડી નહીં.
નહીં. એ ત્યાં હોડી કેવી લાગે?
આ કોટે ટાઈટ નો પહેરવો પડે, ટાઈટ છે ફૂલ. આયા કાંઈ નથી પહેર્યું.
કાંઈ ન મરદ માણસ ટાઈટ ન હોય.
ઓટલી વાય એમ અત્યારે કાઢ રાખ્યા.
ટી શર્ટ કાઢ નાખો, આમ કરી દેખાડે ન હોય.
વાય વાય
અવાજ આવે
કાનો એક્સરસાઇઝ કરે છે, Yoga કરે છે. કઈ તો
હિસકા ખાઈ હાલો.
હિંચકા ખાવાના થયો આપણે એક્સરસાઇઝ જોગિંગ કરવા આવ્યા.
આ જોગીને
એને જોગિંગ કહેવાય.
હિસકા કરો ને તો હું ન થાય.
હિંચકા ખાય. રેડી યાર. હું છે તારો પોઝ?
ફોટો પાડ લે ને તું,
ફોટો નથી પાડો એવો.
આપણે થંબનેલમાં લગાડશું.
હા ના
આઈ લવ you Mahuva.
એવું હે. તો હજી સૂર્ય કાંઈ ઉગો ને એની પેલા ભાગ્યા કરે.
થાય કાંઈ કાંઈ કર્યું નથી તોય.
કઈ કર્યું કાંઈ નથી, થાકી ગયો.
હા, હું નથી કર્યું,
કઈ તો હું નથી કર્યું કઈ તો
એ નથી કર્યું. આમ તમ ભાઈ ગયા.
આમ તો ભાગ્યા કરે હવે.
હાલો મળીએ તમને આગળ. હું એ ચા પીવા જાઉં એ કે ને પેલા.
હાલો ચા પીવા જઈએ.
હાલો ચા પીવા જઈએ. ગાંઠિયા બાઠિયા ખાહો,
ગાંઠિયા તો ન મળે, તૈયારી છે જોઈ.
શું કામ ન મળે એવું છે. હાલો તો આપણે ગાંઠિયા પછી ખાઈ લેવું. તો ફાઇનલી ગાઈ થઈ ગયું છે અંજવાળું અને હવે ભાગ્યા ઘરે. ચા બા તો પી લીધી રેડી ને,
પાછા હુઈ જવાનું ઘરે, પાછું
તો પાછું હુઈ જવાનું છે ઘરે જઈને. આ તો આપણે ટ્રાય મારવા આવ્યા હતા, જોયું બોયું એ બધું. હાલો કેવું લાગે એમ?
કેવું લાગે?
હા હાલો તો તમે વિડીયોમાં એન્ડ સુધી જોડાઈ રહેજો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફાઇનલી ગાઈસ જાગી ગયો છે ને એક વાગી ગયો અને આ ભાઈ જગાડવા આવ્યા હતા તો એ ઠેઠ જાગ્યો નહીં. તો અત્યારે પતંગ ચકાવે છે અને અત્યારમાં જાગ્યો છું. બપોરના એક વાગી ગયો અને જમી કાઢવી લીધું હે. નાસ્તો તો કર્યો નથી. તો આના ભવાડા જોવો, એ બધું રહેવા દે, કોક કીધા હે. ફાઇનલી ગાઈસ બ્લેક ડાર્લિંગ ને લઈ નીકળી ગયા છીએ ત્રણે ત્રણ. વિડીયો ઉતારવા જઈએ છીએ, સારું લોકેશન ગોતીએ છીએ. રેડી ને વિડીયો શૂટિંગ કરશું.
વિડીયો શૂટિંગ અત્યારે વિડીયો શૂટિંગ કરવા.
હા હાલો તમે વ્લોગમાં જોડાઈ રહ્યો. ફાઇનલી ગાઈસ લોકેશન કાક આપણું આવું છે. આવ્યા અહીંયા વિડીયો ઉતારવા ત્રણ જણા છીએ. લોકેશન છે એક નંબર, સનલાઇટ કેવું લાગે છે? હાલો તો તમે વ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહો. રીલ્સ બનાવીને ભાગ્યા ઘર બાજુ. તો ફાઇનલી ગાઈસ આપણે વિડીયો શૂટ કરી લીધો છે અને આ ભાઈ નાસ્તો આજે કરાવવાના છે. કરાવીને
હા પાકો પાકો
ઈસા વધી ગયા. મોમોસ ખવડાવી, મોમોસ ખવડાવવાનો છે ભાઈ કે એ તો થઈ જાય મોમોસ. હા તો આપણે વિડીયો શૂટ કરી લીધો, હવે ડાયરેક્ટ મળીએ તમને પછી. હાલો એન્ડ સુધી જોડ્યા રહેજો. આપણે આવી ગયા મોમોસ. ફાઈબર નું આજે કરી નાખ્યું હે.
એવું તો હાલે.
હાલ હા પૈસામાં બહુ કંજુસાઈ થઈ. કંજૂસ્યો હે આ હાવ. ઉપાડ્યું ભાઈ. ભાઈ બને છે ને સારો નાસ્તો કરાવી દીધો હે. વસૂલ કરી દેગા પૈસા. ચાર ચાર ડીશ ઉપાડી લીધી હે. કેમ રેડી ને? મોજ આવી ગયા આને તો મોજ આવી ગઈ ઘડીક.
મારા પૈસા આવી જાય એટલે મોજે જ આવે.
ઓલાનો આજે થઈ ગયું
એ મારા પૈસા કોણ કહી દે છે બોલે નહીં.
એવું હે.
અગુન મેં નો કરે.
આપણે તો ખાઈ લીધા હે પેટ ભરીને. ચાર ડીશ મંગાવી હતી, નાસ્તો થઈ ગયો હે હારો.
આમું કેમ છો? હા આમું તો લે બિસ્કિટ ખાવાને મારી હામું જો.
તું ખવરાય એમ.
હું ખાતો મારી હામું કેમ જોયું?
આરામનું ન ખાઈ.
આ કૂતરા હામું જોઈ તો હું સહન કરે.
આ ગળામાં આ ગળામાં હું છે તો કે પેલા
સોનાનો હાર છે,
વીસ રૂપિયાનો દોરો એમ કહી દે.
સોનાનો
હાચું કહી દે, હરખું દેખાય તો ખબર પડે.
સોનાનો છે. સમજો
અત્યાર દીનો ભૂકો થઈ ગયો છે.
પફ ખાય છે ભાઈ.
પપ ખાઈએ પપ.
તમે ખાઈ લો ને. આંખો નતું કરતું.
તો ફાઇનલી ગાઈસ, આપણે વ્લોગને હાઈ જ એન્ડ કરીએ છીએ. તો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને એક નવા વિડીયોની સાથે.
Thank you for watching.
Bye.